તો જો આ છે Hing Powder, આપણે ઘરે જ બનાવવાનો છે. એટલે આ હિંગને છે ને એક દિવસ તડકે તપાવી દીધી હતી અને હવે ખાંડી અને પછી મિક્સરમાં ભૂકો કરી લઈશું. જો આટલા કટકા નાના થઈ ગયા, હવે આ મિક્સરમાં દળાઈ જશે. તો આવી રીતના બધી હિંગનો આવો ખાંડણીમાં ભૂકો કરી લઈશું. જો આવો ખાંડણીમાં ભૂકો કરી લીધો છે અને હવે આને મિક્સરમાં આપણે દળી લઈશું. એકદમ સરસ ઝીણો ભૂકો થઈ જાય. તો જુઓ આ નાના બાઉલમાં આપણે ભૂકો કરી લઈશું આપણે એકદમ ઝીણો એવો મિક્સરમાં, એટલે આપણી એકદમ શુદ્ધ એવી હિંગ તૈયાર થઈ જશે. તો જુઓ આપણી હિંગ દળાઈ ગઈ છે, એકદમ સરસ ઝીણી એવી થઈ છે અને સુગંધ એટલી સરસ આવે. તો જુઓ આ જો આપણી હિંગ દળાઈને થઈ ગઈ તૈયાર. અને હવે છે ને જો આ ચાયણામાં હું ચારી લઈશ, એટલે કોઈ મોટી કાંકરી હોય ને તો એને પાછું આપણે મિક્સરમાં ફેરવી લઈએ. જો આટલી થઈ, આ પાંચસો ગ્રામ હિંગ છે. જો
કેટલી વાર લાગે બાબા?
કાંઈ વાર ના લાગે દીકરા. તો આવી રીતના બધી હિંગને ચારી લઈશું ને આ પાછું પાછું મિક્સરમાં આને પાછું દળી લઈશું, એટલે એકદમ જો ઝીણો ભૂકો આવો એકદમ સરસ
પાવડર જેવો.
હમ થઈ જશે આપણી હિંગ તૈયાર. તો જો હિંગ બનીને થઈ ગઈ છે તૈયાર. અને આ બાંધાની હિંગ છે, આ પાંચસો ગ્રામ હિંગ છે, હંડ્રેડ પર્સન્ટ શુદ્ધ. જો થોડીક મહેનત લાગે પરંતુ એકદમ ચોખ્ખો માલ. અને હવે આને કાચની બરણીમાં ભરી લઈશું. જે આ નાની બરણીમાં આવી જશે, પાંચસો ગ્રામ છે એટલે. અને આને ચારીને પાછો થોડીક કણકી જેવો ભૂકો નીકળ્યો હતો ને એને પાછું મિક્સરના એ બાઉલમાં દળી લીધું, એટલે આપણી સરસ મજાની બની ગઈ હિંગ. નીકળીને આવડે. તો જો હિંગ ભરી લઈએ.
ને જો કપડું રાખીને આવી રીતના. તો જો આપણી હિંગે ભરાઈ ગઈ છે.
અને જો મિત્રો આ વિડીયો મમ્મીનો હિંગવાળો સારો લાગ્યો હોય તો લાઈક છે જરૂરથી કરજો. ત્યાં સુધી મળીશું નવા વિડીયોમાં. Bye bye.
જો હવે આને કાંઈ નહીં કરવાનું, આને ઢાંકણું ઢાંકી અને રાખી દેવાની, આમાં કાંઈ ના થાય. તો જુઓ, આટલી હિંગ થઈ આપણી પાંચસો ગ્રામમાં, શુદ્ધ એકદમ. અને મિત્રો, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.